આજના હવામાન સમાચાર. ગુજરાતના 26 જિલ્લામાં યલો ઓરેન્જ એલર્ટ, આગામી 4 દિવસ અતિભારે વરસાદની આગાહી. રાજ્યમાં આજે શુક્રવારે 25 જુલાઈ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ વલસાડના કપરાડામાં 6 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે આગામી 4 દિવસ દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના 26 જેટલા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદને લઈને યલો ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલે શનિવારે 26 જુલાઈ પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, અમરેલી, ભાવનગર જિલ્લામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યમાં આગામી 27 જુલાઈના રોજ 26 જિલ્લામાં હવામાન વિભાગે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે, જેમાં દાહોદ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, સુરેન્દ્રનગર, આણંદ, વડોદરા, પંચમહાલ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, બોટાદ, રાજકોટ, ભાવનગર, અમરેલી જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. 28 જુલાઈએ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લામાં અતિભારે અને રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. મારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.